એક વાત કહું, દાંત નો કાઢો તો કહું ભાઈ, આપણે અમુક વાત દાંતમાં કાઢી નાખે. હા, સિરિયસ લેવી જોઈએ ને વાત. કહી દઉં ભલે ને બાપુ ને બધા બેઠા, પણ કહી દઉં, એ બાપુ અમારી વાત છે બધી. હા, તમે સંતો કોઈ આ વાતમાં ધ્યાન ન દેતા. એક ભાઈના પત્ની પિયર ગયા, હોય એના જાય, એટલે પિયર ગયા ને એટલે અમે પુરુષો બધા એવા છે ને પઢાવેલા પોપટ જેવા, એટલે બહેનોને માનસિક એવું થઈ જાય કે ઓહો, આને બિચારાને મારી સિવાય હવે કોઈ છે જ નહીં જગતમાં, હું એક જ, એને જે પીર પેગમ્બર જે ગણો એ હું એક જ એમ. કારણ કે આપણે રહેતા એમ જ હોય ને ઘરના, એમ આમ ખાલી આમ આમ રોટલી વણતા વણતા કીધું હોય ને કે મને પીળો શર્ટ તો ગમે જ નહીં, તો જેટલા પીળો હક્કેલીને ગાંડાને દઈ દીધા આપણે, એટલે આપણી તૈયારી એમ. એટલે બેન પિયર ગયા, એટલે બિચારાને આખી રાત નીંદર ન આવી. ઘરે રે બિચારા શું કરતા હશે, ક્યાં જમ્યા હશે. હું થોડો ખોટું થોડો બોલું કે, અને મેં યાર પેલા કીધું તમે આ વાત દાંતમાં ન કાઢી નાખતા. એટલે બિચારા સવારમાં જાગીને જ ફોન કર્યો. ફોન કર્યો એટલે ઘુઘુએ ફોન ઉપાડ્યો. એટલે બેન, અને જેટલા દૂર ને એટલો પ્રેમ વધારે. ફોન નથી ઉપાડતા. મેં 4 વાર ફોન કર્યા, ત્રણે ત્રણ વાર બીજી ફોન આવતા હતા, કોની સાથે વાત કરતા હતા કયો મને. આને તમે પ્રેમ કહો છો? નવા નવા ફોન આવ્યા તે બેને ફોન કર્યો ને મોબાઈલ, તો એ એમ કેતો કવરેજ ક્ષેત્ર કે બહાર ને ઓલી કામરેજ સમજે.
એવો ડખો થયો. ઓલી કોણ બોલતી હતી એ કયો, કામરેજ કામરેજ કરતી હતી એ કોને ફોન ઉપાડ્યો? તો કે ફોન નથી ઉપાડ્યો, એમાં બે કેસેટ વાગે. એમ કેસેટ વાગતી છે આપણા ફોનમાં કોઈ કેસેટ કઈ નહીં, એ બોલતી હતી કામરેજ ની બહાર ગયા, કામરેજ ની બહાર ગયા. એટલે બેને ટૂંકમાં ફોન કર્યો, એટલે ભાઈએ ફોન ઉપાડ્યો. એટલે સામેથી જાગી ગયા, જાગી ગયા એમ કીધું. એટલે બોલો એકલો હોય એટલે એમ તો બાઘરો હોય, એ તો હારે હોય ત્યારે ડોહા હારા લાગે. કે આને એકલા જોવા જેવા છે જ નહીં. ગુરુ વિના જ્ઞાન ન મિલે. તો બોલો એમ બોલ્યો, જાગ્યો હોય તો જ બોલતો ને હું અમારું ભૂત બોલ્યો છે એમ નથી કહેતી. જાગી ગયા ને? કે હા જાગી ગયો, બોલ હું નાસ્તો કર્યા, ઊંઘમાં નાસ્તો કર્યા હોય, જાગ્યો છું તારે ફોને જગાડ્યો, નાસ્તો હું તારો કપાળ કરે. એ તો તું હતો કોઈક ભાખરી ને એવું કઈક આપે. અત્યારે આગળ છોકરા જાગે ગાંઠિયા બાઠિયા કઈક લાવશે. બેન ને વેમ પીડ્યો, મૂળ તો એના ઈ ને કે ખરેખર તમે ઘરે છો? કે આ ઘરે જ છું. એ તો મિક્સર ચાલુ કરો. એટલે ઓલો રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યું ને ખાલી મિક્સર ગાંજે બહુ. એની પત્ની કીધું ઓકે. આ ભેગી એક વાત આવી એટલે બીજી યાદ આવી. એ ભલે મિક્સર ઘડી સાંભળતા. આ જોક્સ બધાય માટે નથી, એકદમ પતલો જોક્સ છે, હાવ હાવ પતલો, બધાય માટે નથી, બધાએ દાંત કાઢવાની જરૂર નથી. હાવ પતલો જોક્સ, હાવ. એક ભાઈ આમ પોતાના ગેટ પાસે ઉભેલા, એમાં ઓલો ભંગાર વાળો નીકળ્યો. ભંગાર છે ભાઈ, ભંગાર. એટલે ઓલા ભાઈને પૂછ્યું, છે ભાઈ ભંગાર છે? એ કે ભાઈ ભંગાર તો ઘણો પડ્યો, પણ તમારા બેન છે એ પિયર ગયા છે, એને બધે મૂક્યું હોય, ક્યાં મૂક્યું હોય ખબર ન હોય, એ આવે ત્યારે આવજે. ઓ મારા બેન પિયર ગયા ક્યારે? શ્રાવણ ચાલુ થયો ત્યારથી.
એટલે બહેનોને એમ હોય ને કે આ શ્રાવણ મહિનામાં તો ભગત જ રહે, એટલે આપણે હવે જઈને વાંધો નહીં એક મહિનો. અને આ તો ભાદરવીનો વળતો દી હતો. હવે સાંભળજો કે મારા બેન પિયર ગયેલા છે કે હા. કેટલા સમયથી? એક મહિનાથી. એક મહિનાથી મારી બેન ઘરે જ નથી? ના. તક તો ખાલી બોટલ હોય એ આપો. એટલે મેં કીધું ને બધા માટે નથી, અહીંયા આપણે તો બધા ભગત છીએ. આનો આપણા માટેનો જોક્સ જ નહોતો, આ લંકાવાળા માટેનો. બેનને મિક્સર સંભળાવી દીધું, બેન રાજી થયા. પછી તો રોજ ફોન આવે, ક્યાં? કે ઘરે. મિક્સર ચાલુ કરો. એટલે ઓલો મિક્સર ચાલુ કરે, બેન રાજી. 15 દી થયા, હોળ મે દી આકાશમાં ઉતર્યા ભોળી ભવાની માં. ઉતર્યા એવા ન ઉતર્યા. બેન ઘરે આવ્યા તો ઘૂઘું ઘીરે નહીં.